આજરોજ વિશ્રામપુરા ગામે કેટલાક કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા એવા મીડિયાના પ્રસાર પ્રચાર માધ્યમ દ્વારા અમને જાણ થઈ છે અને એમાં દિલીપભાઈ અને કેટલાક કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. હું કહેવા માગીશ કે દિલીપભાઈ જે આ ટર્મ પહેલાંની તાલુકા પંચાયતની ટર્મમાં કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર યુવરાજસિંહ સામે લડ્યા હતા અને એ કોંગ્રેસમાંથી જ જીત્યા હતા અને ત્યારબાદ કારોબારી ચેરમેન બન્યા હતા. એ ટર્મ પૂરી થતાં ફરી એકવાર એમનું નિશાન કુકર હતું અને કુકરના નિશાન સાથે અપક્ષમાંથી લડ્યા હતા. મિત્રો, જે વ્યક્તિ ભાજપમાં હતા જ નહીં, પહેલેથી જ કોંગ્રેસમાં હતા, એટલે કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસમાં જ જોડાય છે. તો હું જિલ્લા પ્રમુખને કહેવા માગીશ કે કોંગ્રેસના જ લોકોને કોંગ્રેસ પાર્ટીમાં જોડી અને આપ શું સાબિત કરવા માગો છો? પાદરા તાલુકાની જનતાને બધી જ ખબર છે. તો આવો દુષ્પ્રચાર કરી અને કોંગ્રેસની વાહ વાહ ના લૂંટીએ અને જે સત્ય છે એને આપણે જણાવીએ. ભારતીય જનતા પાર્ટી એક તટસ્થ પાર્ટી છે અને હંમેશા સત્યની સાથે રહેલી છે. તો હું ચોક્કસપણે કહીશ કે આવા ખોટા પ્રચાર કરી અને કોંગ્રેસ વાહવાહી ના લૂંટે અને સાચી વસ્તુ લોકો સામે પ્રદર્શિત કરે. પાદરા તાલુકાની પ્રજા હોશિયાર છે અને એમને બધું ખબર જ છે.